જય somnath, જય દ્વારકાધીશ મિત્રો. આ બંને છે સાયકલ લઈને ગીર સોમનાથથી ayodhya તરફ જઈ રહ્યા છે. અઢારસો કિલોમીટરની સંપૂર્ણ યાત્રા કરશે સાયકલ દ્વારા. ખરેખર ધન્ય છે આ બંનેને કે જે ગાયો માટે, ગૌ માતા માટે એટલું કરે છે. તો આ બંનેને સપોર્ટ કરજો અને સાથ સહકાર આપજો. યાજ્ઞિકભાઈ વ્યાસ અને પ્રતિકભાઈ જોશી, આ બંનેનું ઇન્ટરવ્યૂ લેશે યોગેશભાઈ જોશી ટીવી નાઇનના માધ્યમથી.
શું નામ તમારું?
પ્રતિક
પ્રતિકભાઈ, આખું નામ બોલો.
પ્રતિક ચંદ્રકાંતભાઈ જોશી.
પ્રતિકભાઈ, ક્યાંથી ક્યાં સુધીનું આખું આયોજન છે અને આનો આખો હેતુ શું છે, આખી વાત કરો છો.
આપણે somnath થી ayodhya જવાનો પ્લાન છે અને આનો હેતુ આપણે જે કંઈ આપણા somnath થી ayodhya જઈ રહ્યા છે એમાં જે કંઈ પણ આપણે દાન પુણ્ય મળે એ બધું ગાય માતાના નામે વાપરવાનું છે. આપણે જે કે રોડ ઉપર રખડતી ભટકતી ગાયો છે એના નામે જે કંઈ પણ ડોનેશન આવે એ બધું અમારે ગાય માતાના નામે વાપરવાનું છે.
આવો વિચાર તમને કેમ આવ્યો?
વિચાર તો અમે આ ખજૂરભાઈને જોતા હોય, બધા એકબીજાની મદદ કરે તો અમને પણ એવી અંદરથી પ્રેરણા જઈ ગઈ, અમે પણ કંઈક કરીએ ગાય માતા માટે.
આયોજન અહીંયાથી કેટલા કિલોમીટર જવાના છો, કઈ રીતે જવાના છો અને આખો મેપ કેવી રીતે તૈયાર થયો?
મેપ આપણો somnath થી ayodhya અઢારસો કિલોમીટરની યાત્રા છે અને સાયકલ થ્રુ જવાના છે.
એની અંદર તમે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખ્યું છે, સાથે શું લઈ જાઓ છો?
સાથે કપડાં છે, ખાવા પીવાની સુવિધા ફરવાની છે.
તો આના માટે તમે કેટલા વ્યક્તિ છો અને કેટલા દિવસે પહોંચવાના છો?
દિવસ આપણે બે મહિનાની ટાર્ગેટ વધાર્યો છે અને અમે બે વ્યક્તિ.
બીજા આજના યુવાનો જે મોબાઈલમાં વ્યસ્ત છે એવા મોબાઈલમાં વ્યસ્ત યુવાનોને તમે શું મેસેજ આપવા માંગો છો?
મેસેજ એટલો જ આપવા માંગુ છું કે બને એટલી સેવા કરો અને આપણા ધર્મ વતી પૂરું પાડવું જોઈએ આપણે.
કેવી અનુભૂતિ કરો છો somnath થી ayodhya સુધીની જવાની? આવા બે યુવાનોને વિચાર આવ્યો, બોલો.
અનુભૂતિ.
ઓકે.
મારું નામ વ્યાસ યાજ્ઞિક નરેન્દ્રભાઈ છે.
યાજ્ઞિકભાઈ, ક્યાંથી ક્યાં સુધી, કેટલો સમય અને આવા વિચારનો હેતુ શું છે?
આપણે somnath થી ayodhya cycleyatra માટે નીકળ્યા છે, જે કે આપણે અઢારસો કિલોમીટર છે અને આપણો હેતુ છે ગાય માતાને બચાવવા માટે. આપણો એક જ છે કે કંધે સે ઉપર છાતી નહીં હોતી ઓર ધર્મ સે બડી કોઈ જ્ઞાતિ નહીં હોતી. અપના ધર્મ ही નહીં रहेगा તો જ્ઞાતિ કા ક્યા કરોગે? એમ જ તમે કોઈ નોકરીમાં વ્યસ્ત છો કે કોઈ જોબમાં વ્યસ્ત છે તો અમારા જેવા લોકોને સપોર્ટ કરો, કારણ કે અમે લોકો આગળ વધી શકીએ અને આપણો ગૌ માતાને બચાવી શકીએ.
ખાસ કરીને તમારું મૂળ વતન કયું છે? તમે બે મિત્રો ધંધો વ્યવસાય શું કરો છો? ફેમિલી?
અમે બ્રાહ્મણીયું કામ કરીએ છીએ. અત્યારે અમે બ્રાહ્મણ બ્રાહ્મણ પરિવારમાંથી બિલોંગ કરીએ છીએ અને અમારું ગીર સોમનાથનું ખેરાડી ગામના અમે રહેવાસી છીએ.
આવો વિચાર આવ્યો એ તમને પ્રેરણા ક્યાંથી મળી?
અમને પ્રેરણા ત્યાંથી મળી કે આપણે જે કોઈ ગાય માતા છે, ઘરે ઘરે અત્યારે બધી ગામડે ગામડે આપણે ગાય માતા રખડે છે, બરોબર? એટલે આપણે એક જ હેતુ છે ને આપણું એક જ પ્રેરણા છે કે આપણે જેમ બને એમ એટલે આપણે ગાય માતાને બચાવીએ. આપણે
હા, ખાસ કરીને તમે કેટલા કિલોમીટર કેટલા સમયમાં કાપવાનો છો અને રસ્તામાં તમને કોઈ તકલીફ પડે એનો પ્લાનિંગ કર્યો છે?
અમારે અહીંયાથી somnath આજ સવારના સાત વાગે અમે લોકો બંને ભાઈઓ નીકળ્યા છે સાયકલ યાત્રામાં અને અમારો પહેલા દિવસનો ટાર્ગેટ અહીંયાથી જુનાગઢ સો કિલોમીટર છે, તો સો કિલોમીટરનો અમારો ટાર્ગેટ છે, બરોબર? અને પછી એક બે દિવસ જાતા અમારો સાઠ કિલોમીટરનો ટાર્ગેટ છે અને ખાવા પીવાની રહેવાની સુવિધા, કોઈ પેટ્રોલ પંપ અથવા ટોલ નાકું છે તો આપણે ત્યાં રહેવાની અને જમવાની સુવિધા ત્યાં કરેલી છે આગળથી. અને અમે આ રીતના somnath થી અયોધ્યાનો નિર્ણય લીધો છે.
હા, ખાસ કરીને અઢારસો કિલોમીટર કાપવો, આકરો ઉનાળો છે, તો દિવસ રાત અજાણ્યા વિસ્તાર, એમાં તમને કઈ તકલીફ પડશે તો શું?
તો અત્યારે આપણે બધું ભગવાનના ભરોસે નીકળ્યા છે, બરોબર? ગાય માતાને બચાવવાનો આપણો હેતુ છે અને રૂટ પર થોડોક અંજાણો પણ પડે છે, પણ હવે આપણે આગળ નીકળીએ અને બધી જે તકલીફ આવે એનો સામનો કરવાનો છે આપણે ગાય માતા માટે.
હા, આજના યુવાનોને શું મેસેજ આપવા માંગો છો?
આજના યુવાનોને એટલો જ મેસેજ આપવામાં આવે છે કે તમે કાંઈ પણ ન કરો તો આવા લોકો જે પણ કાંઈ સારું કામ કરે છે એના બદલ તમે કાંઈ એ લોકોને સપોર્ટ કરો કાંઈ પણ, અથવા તમે એને કોઈ પણ જાતનો સપોર્ટ કરી શકો છો અને એવા લોકોને આગળ વધારો.
સપોર્ટ કરો. ખાસ કરીને સાયકલ લઈને જઈ રહ્યા છો, ખાવા પીવાની સાયકલમાં કઈ તકલીફ પડી તો શું કરશો?
તો આપણે આગળથી જ થોડી ઘણી વસ્તુ સાયકલ પંચર માટે આપણે કોઈ પંપ લીધો છે સાથે, પછી કોઈ પણ જે પાના પકડ આ તે જો પણ સુવિધા આપણે જોઈએ, અડધી જાજી અમારી સાથે છે. અને કાંઈ વધારે તકલીફ આવે તો આપણે આગળ પણ ચાલીને, કોઈ પણ આપણે રિક્ષામાં કે ક્યાંય જવાનું નથી, આપણે ચાલીને જ જવાનું છે. કોઈ પણ જો સાયકલમાં પ્રોબ્લેમ આવે અથવા કે કોઈ બીજું કાંઈ તકલીફ પડે તો આપણે ચાલીને જ જવાનું છે.
ખાવા પીવાની શું વ્યવસ્થા છે?
ખાવા પીવાની અત્યારે તો હાલમાં થોડો ઘણો નાસ્તો સાથે છે સવાર માટે, અને આગળ જતા કોઈ હોટલ છે, કોઈ ભોજનાલય છે, આપણે ત્યાં જમવાની સુવિધા એવું રાખેલ છે.
પૈસા સાથે લઈ જાઓ છો કે ભગવાન ભરોસે?
અત્યારે પૈસા આપણે થોડા ઘણા પચીસો થી ત્રણ હજાર જેટલા સાથે લીધા છે, બરોબર? અને બાકીનું બધી ભગવાન ભરોસે, જે પણ ગાય માતાનો ફન ફાળો થાય એ આપણે એમાંથી એક એક પણ રૂપિયાનો આપણે યુઝ કરવાનો નથી. જેટલું પણ આવે એટલું આપણે બધી ગાય માતાને જ આપવાનું છે.
કેટલા રાજ્યોમાંથી તમે પસાર થવાનો છો?
અમે બે રાજ્યોમાંથી પ્રસાર થવાના છે.
કયા કયા?
યુપી અને એમપી.
અચ્છા, તો તમે જે આ જઈ રહ્યા છો એ આખો મેપ અગાઉથી તમે તૈયાર કર્યો છે અને કેટલા દિવસ લાગશે?
આપણે આપણે મેપ અગાઉથી તૈયાર કરીને રાખ્યો છે. આપણે સાઠ કિલોમીટરની રેન્જ છે પર ડે, અને મેપમાં અમે મેપ તૈયાર કર્યો છે જે મોટા મોટા ત્યાંસી સિટી આપણે આડા આવે છે.
હા, એમાં ક્યાંય માનો કે તમને કોઈ તકલીફ પડી કે આ છે તો તમારે સ્થાનિક કે કોઈ રાજકીય કે આગેવાનોનો સંકલ્પ કર્યો છે?
આપણે ઘણા લોકો રાજકીય લોકોનો આપણે ઘણા લોકોનો સપોર્ટ પણ મળ્યો છે અને આપણે એવું કહેવામાં આવ્યું છે, તમને ક્યાંય પણ તકલીફ પડે તો અમારા ગૌશાળાના લાભાર્થી આપણે જે છે માણસો એ આપણી મદદમાં હેલ્પ કરશે. અને બીજા નંબરમાં કોઈ પણ જે રાજકીય લોકો છે, બે ત્રણ જણાનો સપોર્ટ મળ્યો છે અને આપણે એને કોલ કરશું તો આપણું કામ ચોક્કસ થઈ જશે.
અચ્છા, ખાસ કરીને રાજકીય લોકો ગૌ માતાના નામે રાજકારણ પણ આ સમયમાં કરતા હોય છે એવા આક્ષેપો થાય છે, ત્યારે આપ ગૌ માતા માટે અઢારસો કિલોમીટર જઈ રહ્યા છો, શું કહેશો?
આપણે એટલું જ કહેવામાં આવે છે કે આપણે જે પણ લોકો કાંઈ તમે ન કરી શકો તો કાંઈ નહીં, પણ આપણે આવા લોકો જે સારું કામ કરે છે એને વધારે સપોર્ટ કરો, કારણ કે એ લોકો ખુદના માટે નહીં પણ ગાય માતા માટે નીકળ્યા છે, તો એવા લોકોને સપોર્ટ કરો.
તો હવે આ બંને નીકળી ગયા છે somnath થી ayodhya તરફ જવા માટે અને આ બંનેને સાથ સહકાર અને સપોર્ટ કરજો બધા. આ બંનેની ઇન્સ્ટા અને યુટ્યુબ આઈડી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ગાઈઝ, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા વ્લોગમાં.